અબડાસા તાલુકાના ગરડા પંથકમાં ગૌચર જમીન પર ભૂમાફિયાઓનો કબ્જો. અબડાસા તાલુકાના ગરડા પંથકમાં ઉકીર ગામની ગૌચર જમીન, જે ગૌચર ભૂમિ ગાયો માટે અનામત રાખી છે અને કેન્દ્ર સરકાર, રાજ્ય સરકારના પરિપત્રમાં પણ કોઈ પણ ગામની ગૌચર હોય, સરકારી પડતર હોય, ખરાબાની જમીન હોય, સાર્વજનિક હોય, રોડ રસ્તા, નદી, તળાવ, ડેમો જેવી જમીન પર, ખાસ કરીને ગૌચર ભૂમિ પર કોઈ પણ ઉદ્યોગને મંજૂરી આપવામાં આવી નથી અને જો મંજૂરી હુકમ હોય તો એની સનદ હુકમ જે તે ગ્રામ પંચાયતમાં રજૂ કરવી જોઈએ. હાલે ઉકીર ગામના સર્વે નંબર 109 હેક્ટર આરએ 161.88 નોંધ નંબર 607માં પવનચક્કીઓએ મોટા વીજપોલ નાખવામાં આવ્યા છે. તેમજ ઉકીર ગામના ગૌચર ભૂમિમાંથી રોડ રસ્તા બનાવી નાખ્યા છે. આ ગૌચર ભૂમિ પર મીઠો બાવર, ખેડકંઠો, કટડ ઝાડ જેવી દેશી વનસ્પતિનું આ પવનચક્કીઓએ કાઢી નાખ્યા છે. આ ગૌચર ભૂમિ પર અગણિત સંખ્યામાં રાષ્ટ્રીય પક્ષી મોર, ગરુડ જેવા અન્ય પક્ષીઓ, જાનવરોનું રહેઠાણ છે. ગાયો માટે અનામત રાખેલી ગૌચર જમીન પર પવનચક્કી કંપનીઓએ પવનચક્કી થાંભલા, વીજ રેસા, પોતાના વાહનો માટે આવવા જવા માટે રોડ રસ્તાઓનું પણ ગૌચર જમીન પર દબાણ કરેલ છે. પવનચક્કીઓના કારણે ગાયોનું ચારણ રહ્યું નથી અને રાષ્ટ્રીય પક્ષી મોરનું પવનચક્કીઓના કારણે ઘણી વખત મોત પણ થયા છે, તેમજ પશુધનનું પણ મોત થયા છે. પવનચક્કી કંપનીવાળાઓને ગામે ગામ લેભાગુ તત્વો મળી જતા હોય છે, એટલે જ પવનચક્કી કંપનીવાળાઓ ફાવી ગયા છે. પવનચક્કી કંપનીવાળાઓના કારણે ગામડાઓમાં આપસમાં પણ ઝઘડા થતા હોય છે. આવા કિસ્સા ગરડા પંથકમાં અવારનવાર જોવા મળે છે. ઉકીર ગામના રબારી દેવા મમુએ જણાવ્યું હતું કે તાત્કાલિક ધોરણે આવી ફળદ્રુપ જમીન, ગૌચર જમીન, ખેતીની જમીન તેમજ ડેમો, તળાવો, નદી નાળા, ખરાબો, ગામડાઓને બચાવવું હોય તો તાત્કાલિક ધોરણે સરકાર આવી કંપનીવાળાઓ પર રોક લગાવે તેવું પણ જણાવ્યું હતું કે ઉચ્ચ કક્ષાએ લેખિતમાં રજૂઆત કરી છે. ઉકીર ગામના ગૌચર જમીન પર પવનચક્કી કંપનીવાળાઓ દબાણ કરેલ છે, તે જમીન ગૌચરની છે, જેના પુરાવા પણ છે. ઉગ્ર રોષ વિરોધથી રબારી દેવા મમુએ કર્યો હતો. Report by Rameshbhai Bhanushali, Naliya, Abdasa, Kutch.
Abdullah. આ ગૌચર જમીન છે. ગૌચર જમીનને અમે એ લોકો સાથે ચર્ચા કરી હતી. એ લોકોએ અમારાથી હજી કોઈ વ્યવહાર કર્યો નથી એક રૂપિયાનો પણ ગૌચરની બારામાં. એ કીધું હતું કે અમે ગૌચર માટે તમને આપશું, પણ હજી સુધી કોઈ નિર્ણય લીધો નથી અને આ ડાયરેક્ટ કામ ચાલુ રાખે છે. થાંભલા ખોડી ગયા છે, અમે કામ બંધ કરાવ્યું છે ને હવે પછી જો કામ ચાલુ કરશે ને અમે બંધ હજી પણ રખાવશું અને કદાચ અમને આ કંપનીવાળા વધારે હેરાન કરશે તો અમે આગળ પણ જશું, તંત્ર દ્વારા આગળ પણ જશું. અને આ ગૌચરનું જે પણ હોય એ બેસી કરી અહીંયા રાષ્ટ્રીય પક્ષી રહે છે અમારી સીમડાની અંદર, તારો છે, બીજો છે, પછી બકરીઓ છે, બધાને અહીંયા નુકસાન પડે છે.
ગાયો કેટલી છે તમારી?
ગાય છે, ભેંસો છે. ઓછામાં ઓછી ગાયો અહીંયા ઉકીર ગામની 500 ઉપર હશે, હશે તો વધારે, ને 1000 જ આજુબાજુ હશે, પણ છતાં હું 500 કહું છું. આ ગૌચરની બારામાં મીટિંગ થયેલી હતી, છતાંય વ્યવહાર કોઈ કર્યો નથી, કાંઈ વળતર નથી દીધી.
જમીનમાં હવે એ લોકો તમને કાંઈ વળતર નથી દીધી?
કીધું હતું અમે પંચાયતમાં આપશું, પણ પંચાયતમાં હજી કાંઈ આપ્યો નથી એ લોકોએ. અમે નહીં આપે તો અમે આગળ જશું, કામ બંધ કરાવશું, આગળ જશું.
કામ બંધ કરાવશો એવું?